હલો ફ્રેન્ડ્સ, નમસ્કાર. મેં હું ભરત. આપની યુટ્યુબ ચેનલ પર મેથ્સ, રીઝનિંગ અને બીજા વિષયો પણ સામેલ છે. હાલમાં આપણે મેથ્સનો અભ્યાસ રનિંગ છે. તો ચાલો મિત્રો, આપણે મેથ્સના નવા ટોપિક વિશેની ચર્ચા કરીશું. તો જો મિત્રો, આજે આપણે જે ટોપિકની ચર્ચા કરવાના છે એ ટોપિકનું નામ છે પ્રતિશત, એટલે કે ટકાવારી, બરોબર? તો ચાલો મિત્રો, આપણે સ્ટાર્ટ કરીએ. તો જો મિત્રો, આપણે સૌપ્રથમ પહેલું ઉદાહરણ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા શું કહે છે? જીરો પોઈન્ટ બસો પચાસના પચીસ ટકા બરાબર કેટલા, બરોબર? તો જો મિત્રો, અહીંયા આપણે રકમ જીરો પોઈન્ટ બસો પચાસ આપ્યા છે. નાની જગ્યાએ આપણે શું કરવાનું છે? ગુણાકાર, એટલે અહીંયા ગુણાકાર કરીશું. અહીંયા પચીસ ટકા કીધું છે. તો જો મિત્રો, અહીંયા ટકા છે તો ટકાનું વેલ્યુ શું છે? ટકાનું વેલ્યુ શું છે? તો એક છેદમાં સો, બરાબર? આ ટકાનું વેલ્યુ છે, એટલે આપણે પચીસ નીચે શું લખવું પડશે? સો લખવા પડશે, બરોબર? ટકા છે એટલે. ચાલો હવે આપણે અહીંયા, તો જો મિત્રો, અહીંયા પોઈન્ટ નીકાળી દઈશું તો પોઈન્ટ પછી કેટલી સંખ્યા છે? એક, બે, ત્રણ. તો એટલે આપણે જીરો લખી દઈશું, એટલે કે એક, બે, ત્રણ, એટલે કે હજાર આવશે, બરોબર? ચાલો ગુણ્યા અહીંયા પચીસ છેદમાં સો. ચાલો જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો ઉડી જશે, આ જીરો, બરોબર? ચાલો પચીસ ચોક સો થશે, અહીંયા પણ પચીસ ચોક સો. તો હવે એક છેદમાં ચાર ગુણ્યા એક છેદમાં ચાર, તો એક એક ગુણ્યા એક, બરોબર? અહીંયા નીચેનો ગુણાકાર નીચે સાથે ચાર ચોક સોળ, બરોબર? તો એક છેદમાં સોળ આપનો ફાઇનલ જવાબ. તો જો મિત્રો, ઓપ્શન નંબર અહીંયા ઓપ્શન આપ્યા છે, તો ઓપ્શનમાં એક છેદમાં સોળ ક્યાં છે? તો ઓપ્શન નંબર સી આપનો સાચો આન્સર, બરોબર? તો ચાલો મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર બીજો જોઈશું. તો સૌપ્રથમ રકમ વાંચીએ. અહીંયા ચારસો એંસીના ચાલીસ ટકા બરાબર કેટલા, બરોબર? તો જો મિત્રો, આપણે નિયમ અનુસાર અહીંયા આપણે રકમ લખી દઈશું ચારસો એંસી. અહીંયા ના છે તો નાની જગ્યાએ આપણે શું કરીએ છીએ? ગુણાકાર, બરોબર? હવે ચાલીસ ટકાનો મતલબ શું થાય છે? આપણે અગાઉ જોઈ ગયા છે. ટકાનો મતલબ તો એક છેદમાં સો થાય છે, બરોબર? તો અહીંયા આપણે લખી દઈશું સો. ચાલો હવે જે ઉડે તેને ઉડાડી દઈએ. આ જીરો ઉડી જશે, આ જીરો ઉડી જશે, બરોબર? આ પણ ઉડી જશે, આ એ. તો રહેશે કેટલા મિત્રો? તો અડતાલીસ ગુણ્યા ચાર. તો આનો હવે આપણે શું કરવાનું છે? ગુણાકાર કરી દઈશું. અડતાલીસ ગુણ્યા ચાર કરીશું તો એકસો બાણું જવાબ આવશે. ચાલો આઠ ચોક બત્રીસનો બે વધી ત્રણ, ચાર ચોક સોળ, સત્તર, અઢાર, ઓગણીસ, બરોબર? તો અહીંયા એકસો ને બાણું જવાબ આવશે, બરોબર? કેટલો? એકસો ને મિત્રો, આપણે ક્વેશ્ચન નંબર ચોથો જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. તો જો મિત્રો, અહીંયા બસોના પચીસ ટકા બરાબર કેટલા? બરોબર, તો અહીંયા બસો છે તો આપણે લખીશું બસો. નાની જગ્યાએ આપણે ગુણાકાર કરીએ છીએ એટલે ગુણાકાર પચીસ ટકા છે એટલે છેદમાં સો આવશે, બરોબર. ચાલો, હવે જે ઉડે તેને ઉડાડી દઈશું. જો આ બે જીરો, આ બે જીરો ઉડી જશે તો રહેશે કેટલા મિત્રો? પચીસ દુ પચાસ. તો આપનો આ ફાઇનલ જવાબ, બરાબર. ક્વેશ્ચન નંબર પાંચ જોઈએ. સૌપ્રથમ રકમ વાંચીએ. ચારસોના કેટલા ટકા બરાબર વીસ થાય? તો નાની જગ્યા પર આપણે ગુણાકાર કરીશું, કેટલા છે ત્યાં આપણે એક્સ ધારીશું, બરોબર. ચાલો, હવે આપણે રકમ લખીશું. ચારસો ગુણ્યા એક્સ ટકા છે એટલે છેદમાં સો આવશે, બરોબર. ચાલો, અહીંયા વીસ. હવે આ બે જીરો ઉડી જશે તો રહેશે કેટલા? ચાર એક્સ. ચાર ગુણ્યા એક્સ એટલે આપણે અહીંયા લખીશું ચાર એક્સ, આ બાજુ વીસ. ચાલો, એક્સને અલગ કરીએ તો વીસના છેદમાં ચાર આવી જશે, તો એક્સ બરાબર ચાર પંચા વીસ, બરાબર. તો એક્સ બરાબર કેટલા થશે? પાંચ. આ આપનો ફાઇનલ જવાબ. તો ચાલો મિત્રો, આપણે ટકાવારી ચેપ્ટરમાંથી ખૂબ જ આઈએમપી એવા પ્રશ્નો આપણે જોયા છે. હવે મળીશું મિત્રો નેક્સ્ટ પાર્ટની અંદર. અને જો મિત્રો અમારો વીડિયો તમને પસંદ આવે તો લાઇક અને શેર કરજો, તેમજ સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા ના મિત્રો. Thank you.